હાલો મારા વાલીડા, આવી જાઓ. 115 વાર નું મકાન વેચવાનું છે, એ પણ સામતસર તળાવની સામે અને રોડ ટચનું મકાન વેચવાનું છે શિવધારા સોસાયટી હળવદમાં. આપણે આવી ગયા છીએ મકાન પાસે. ચાલો અત્યારે મકાનની તમને વિઝિટ કરાવી દઉં. આ રહ્યું આપણું ફળિયું, મોટું એવું ફળિયું, જ્યાં તમને 3થી 4 ગાડીઓ તમને પાર્કિંગ કરવાની સુવિધા પણ મળી જવાની છે. આ રહ્યું આપણો પ્રથમ તો હોલ, એમાં પણ ટીવી યુનિટ તમને કમ્પ્લેટ મળવાનું છે. એમાં ખાસ વાત કરું ને તો મંદિરનું ફર્નિચર પણ કમ્પ્લેટ તમને કરેલું મળવાનું છે. આ રહ્યું આપણું રસોડું એટલે કે કિચન, એમાં પણ ફૂલ ફર્નિચર તમને મળવાનું છે. કિચનની બાજુમાં જ આવેલો છે એક રૂમ. ચાલો અત્યારે તમને રૂમની વિઝિટ કરાવી દઉં. રૂમમાં તમને ફૂલ ફર્નિચર, આખા આખા રૂમમાં તમને ફર્નિચર મળવાનું છે, ફૂલ ફર્નિચર કરેલું. એમાં ખાસ વાત કરું ને બેડ પણ તમને કમ્પ્લેટ મળવાનો છે તૈયાર. ચાલો અત્યારે તમને ઉપરના રૂમની વિઝિટ કરાવી દઉં. આ રહ્યો પ્રથમ પહેલો રૂમ. એમાં વાત કરું ને ચાલો ત્યારે તમને અગાસી પણ બતાવી દઉં, હવા ઉજાસવાળી, કમ્પ્લેટ એરિયા, શુદ્ધ વાતાવરણવાળી જગ્યા. એમાં ખાસ વાત કરું, સામે આવેલો છે બીજો એક રૂમ, એમાં પણ સંડાસ બાથરૂમની સુવિધા તમને અંદર મળી રહેવાની છે. અને ચાલો અત્યારે તમને ધાબાની વિઝિટ કરાવી દઉં. એમાં ખાસ વાત કરું ને તો મારા વાલીડાઓ, ચાઇના મોજેટ કરેલું કમ્પ્લેટ તમને મળવાનો છે. અને એમાંય ખાસ વાત કરું ને સામતસર તળાવની એક્ઝેક્ટ સામેની આવેલી સોસાયટી એટલે કે શિવધારા સોસાયટીમાં મકાન વેચવાનું છે. રોડ ટચનું જ મકાન છે શિવધારા સોસાયટીમાં. ફટાફટ નીચે આપેલા નંબર ઉપર ફોન કરો જે લોકોને મકાન લેવાનું હોય તે. આવી અનેક ઓફરો, જાહેરાતો જોવા માટે અમારી આઈડીને ફોલો પણ કરતા જાજો. Ajjubhai publicity Halvad.